ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, ફેસબુક મોનોટાઈઝ કઈ રીતે થાય છે, એનો ક્રાઇટેરિયા મતલબ શું છે અને કઈ રીતે એની અંદર આપણે કામ કરવાનું છે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે આપણે ફેસબુકના વિડીયો ઓલરેડી ઓછા બનાવીએ છીએ, પણ જે લોકોની કોમેન્ટ છે કે ફેસબુકને મોનોટાઈઝ કરવા માટે આપણે શેની જરૂર પડે છે, જો કે પાંચ હજાર ફોલોવર જોઈએ અથવા પહેલાં એવું હતું કે સાઠ હજાર વોચ ટાઈમ મિનિટ જોઈએ, આ ટાઈપની ઘણી બધી પોલિસી હતી. તો શું આ જરૂરી છે, એના માટે કેટલા ફોલોવર જોઈએ અને કેટલા વિડીયો અપલોડ કરવા જોઈએ અને એનો ક્રાઇટેરિયા શું છે, એ કઈ રીતનો છે, તો ખાસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો અહીંયા આપણે ટેકનીકલ જય ગોગાનું આપણું આ ફેસબુક અહીંયા ઓપન કરી દીધું છે, તમે જોઈ રહ્યા છો. અને અહીંયા પ્રોફેશનલ ડેશબોર્ડ ઉપર મેં ક્લિક કર્યું છે તો આ ટાઈપનું અહીંયા તમને જોવા મળી રહ્યો છે. અને અહીંયા સૌથી પાછળ એક ઓપ્શન છે કમાણી કરવી, એના ઉપર આપણે ક્લિક કર્યું છે તો આ બધા ઓપ્શન તમને જોવા મળી રહ્યા છે. હવે મિત્રો પહેલી વાત તો તમને કહી દઉં કે પહેલાં એવું હતું કે ફેસબુક હોય કે પેજ હોય એની અંદર પાંચ હજાર ફોલોવર અને અમુક વખત દસ હજાર ફોલોવરની પણ જરૂર પડતી અને એની ક્રાઇટેરિયામાં સાઠ હજાર કાંક વોચ મિનિટની પણ અપડેટ હતી. પણ આ પંદર જુલાઈથી પંદર ઓગસ્ટથી આ પંદર ઓગસ્ટથી કંઈક આ નવી અપડેટ લાગુ પડી, જેની અંદર કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન આપ્યું. જો કે તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જો અહીંયા Content Monetization, અહીં શું લખ્યું, Content Monetization, સારું પરફોર્મન્સ કરી રહેલા તમારા યોગ્ય કન્ટેન્ટ માટે ફેસબુક દ્વારા કમાણી કરો. આ ઓપ્શન મિત્રો મેન થઈ ગયું છે અત્યારે, ફેસબુક હોય કે પેજ હોય. એવું નથી કે પેજ બનાવવું જરૂરી છે, તમારું પ્રોફાઇલ હશે ફેસબુક તો પણ મોનોટાઈઝ થશે, અલગથી કોઈ અકાઉન્ટ બનાવવાની જરૂર નથી. પણ તમે પહેલેથી કંઈ ભૂલ કરેલી છે તો એની પર લાગુ પડશે નહીં, અને એના માટે આપણે પ્રોફેશનલ ડેશબોર્ડ હોવું જરૂરી છે. હવે પ્રોફેશનલ ડેશબોર્ડ એટલે શું એ બધી માહિતી તમને વિડીયોની અંદર સમજાવશું. વિડીયોમાં ખાસ મિત્રો પૂરેપૂરી ધ્યાન આપજો. હવે અહીંયા કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું જે ઓપ્શન છે એ ઓપ્શન જો ચાલુ થાય તો જ તમે તમારા ફેસબુકમાંથી પૈસાની કમાણી કરી શકો, બાકી ક્યારે પણ એના વગર મિત્રો આપણને પૈસા મળતા નથી, એ પણ તમને ખાસ કહી દઉં. એટલે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું જે ફીચર છે એ ઓપ્શન આપણે ચાલુ થવું જરૂરી છે. પછી એના પછી તમે એની સાથે રીલ અપલોડ કરો, લાઈવ વિડીયો અપલોડ કરો, ફોટો અપલોડ કરો, ઘણા બધા પાંચ ઓપ્શન, ટેક્સ્ટ મેસેજ તમે અપલોડ કરો, સ્ટોરી ચડાવો, આ બધા ફીચરની અંદર તમને અર્નિંગ મિત્રો થાય છે અને બધા ફીચરની અંદર આ સિસ્ટમ લાગુ પડે છે, એક જ ખાલી કન્ટેન્ટ મોનોટાઇઝેશનમાં. પણ એને મિત્રો હવે આપણે ચાલુ કઈ રીતે કરવું, તો એની પોલિસીને મિત્રો ધ્યાનમાં રાખીને વાત કરીએ તો એમાં એવું છે મિત્રો ખાસ કરીને કે મોનોટાઇઝેશન કન્ટેન્ટ, આ Content Monetization મતલબ ઓરિજિનલ પહેલાં જો વિડીયો હોવો જોઈએ. તમે બીજાના કોઈ વિડીયો અપલોડ કરો છો તો એની સાથે મિત્રો તમારી ખુદની પણ મિત્રો ઘણી બધી મહેનત અને એડિટિંગ હોવું જોઈએ. બસ તમે બીજાની વિડીયો તમે લીધી અને બસ તમે એની અંદર અપલોડ કરી તો એ શક્ય નથી, એ ચેનલ મતલબ આપણું જે Content Monetization છે ચાલુ થવાનું શક્ય જ નથી. એટલે બને ત્યાં સુધી તમારું ખુદનું કન્ટેન્ટ એની અંદર અપલોડ કરવાનું છે. ભલે તમે એની અંદર ફોટાઓ અપલોડ કરો, ટેક્સ્ટ મેસેજ લખીને મેળવો, ગુડ મોર્નિંગ સુવિચાર મેસેજ લખીને, ગમે તે લખીને તમે મૂકો, પણ કહેવાનો મતલબ કે એની સાથે તમારે ટાઈમ આપવો પડે. જેવી રીતે યુટ્યુબની અંદર રેગ્યુલર મિત્રો આપણે કામ કરીએ ત્યારે આપણા ચાર હજાર વોચ ટાઈમ, અને સબસ્ક્રાઈબ બને છે. બાકી તમે એક એક મહિનામાં એક એક વિડીયો અપલોડ કરો તો ચાર હજાર વોચ ટાઈમ ક્યારે પણ મિત્રો યુટ્યુબની અંદર નથી બનતું. એવી રીતે ફેસબુકની અંદર કોઈ ક્રાઇટેરિયા નથી કે તમારે એની અંદર પાંચ હજાર ફોલોવર બનાવવા પડશે, ચલો આ ટાઈપના વિડીયો વોચ ટાઈમ બનાવો, એવું કોઈ ક્રાઇટેરિયા છે જ નહીં. અને મેં મિત્રો આપણું ખુદનું ફેસબુક પ્રોફાઇલ તમને ખબર છે કે જેની અંદર માત્ર પંદરસો જ ફોલોવર હતા અને મેં એની અંદર પોસ્ટ કરી હતી માત્ર અઠ્યાવીસ દિવસની અંદર આઠ આઠ કે અગિયાર. ઓલરેડી ફોટા તો આપણા જે પ્રોફાઇલમાં ફેસબુકમાં આપણે અપલોડ કરતા હોય એ તો કરતા જ હતા, પણ જ્યારે મિત્રો પ્રોફેશનલ ડેશબોર્ડ કર્યા પછી એક મહિનાની અંદર મેં બાર પોસ્ટ એટલે કે એની સાથે મેં ટાઈમ આપ્યો તો ઓટોમેટિક મિત્રો મોનોટાઈઝ થઈ ગયું હતું. આ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું મને ઓપ્શન મળી ગયું હતું. એટલે આપણે એક જ ધ્યાન આપવાની છે કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન જો તમારું આ ઓપ્શન ચાલુ થાય, તમે જોઈ રહ્યા છો અહીંયા સ્ક્રીનમાં, આ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જો ચાલુ થાય છે, પહેલી વાત તો જો તમને ઓપ્શન આ દેખાડતું હોય તો એક સેટિંગ અત્યારે જ કરી લેજો. આ વિડીયો તમે જોઈને તો આ જે કન્ટેન્ટ મોનોટાઇઝેશન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું અને ક્લિક કર્યા પછી તમને એક ઓપ્શન સૌથી નીચે મળે છે. જો એ સબમિટ કર્યું તો અહીંયા જો ગ્રીનમાં દેખાતું હોય તો એના ઉપર તમે એકવાર ક્લિક કરી દેજો, એટલે એ લોકો પછી તમારા વિડીયો ચેક કરશે અને તમારા ફેસબુક ચેક કરશે કે તમે ફેસબુકની સાથે ટાઈમ આપો છો કે નહીં, એની અંદર તમે વિડીયો અપલોડ કરો છો કે નહીં, એના આધારિત તમારું આ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને ચાલુ થશે અને બધું પછી તમને અહીંયા કમ્પ્લીટલી દેખાવા મળશે. પણ કહેવાનો મતલબ કે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જ્યાં સુધી નથી ચાલુ થતું ત્યાં સુધી તમે ફેસબુકની અંદર આપણે કોઈ પણ અર્નિંગ નથી કરી શકતા મિત્રો. આ એટલા માટે વિડીયો બનાવી મિત્રો. અને અહીંયા જો આ તમને આ ઓપ્શન ક્યાં જોવા મળશે તો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ તો ફરીવાર આપણે ફેસબુકને ઓપન કરી લીધું છે. હવે ઓપન કરશો એટલે તમને એક ઓપ્શન મળશે પ્રોફાઇલનું. પ્રોફાઇલનું ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમને આમાં ઓપ્શન મળે, જો અહીં પ્રોફેશનલ ડેશબોર્ડ, આ ઓપ્શન આવતું હશે તો જ તમારું કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન ચાલુ થશે, બાકી તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જ નહીં મળે. એટલે તમારે મિત્રો અહીંયા ધ્યાન આપવાનું છે કે આ પ્રોફેશનલ ડેશબોર્ડ લખેલું આવવું જ પડે તો જ મતલબ તમને આ ફીચર અહીંયાથી મળવાનું છે. તો હવે આ જે છે પ્રોફેશનલ ડેશબોર્ડ પર આપણે ક્લિક કર્યું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા જો ઘણા બધા ઓપ્શન મળે છે અને ક્રાઇટેરિયા જાણો, વ્યૂઝ તમે જાણો કેટલા વ્યૂઝ બન્યા, બધા અલગ અલગ ઓપ્શનો તમને અહીંયાથી મળે છે, કન્ટેન્ટનું અહીંયા બધા ઓપ્શન. તો આ જે લાસ્ટમાં ઓપ્શન છે આપણે એના ઉપર ક્લિક કરી દઈશું અને જે લાસ્ટમાં ઓપ્શન છે ક્લિક કરશો એટલે તમને અહીંયા આ ફીચર ચાલુ થવા પડે. ઓલરેડી તમને સ્ટારનું સેટઅપ મળે છે, પણ એની અંદર મિત્રો આપણે કંઈ લેવાનું હોતું નથી. આપણે વીડિયો, ફોટો, રીલ અને સ્ટોરી દ્વારા આપણે અર્નિંગ કરવાની હોય તો એના માટે આપણે જરૂરી છે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ટૂલ્સ. આ ઓપ્શન ચાલુ થશે તો બેશક ટેન્શન વગર તમે એની અંદર ફોટો અપલોડ કરી શકો, રીલ અપલોડ કરી શકો, પછી ઓલરેડી મોનોટાઇઝેશન થઈ જશે. પણ કહેવાનો મતલબ કે ઓરિજિનલ કન્ટેન્ટ, ઓરિજિનલ વીડિયો અને ઓરિજિનલ ફોટા તમારે અપલોડ કરવાના છે, કોઈની કોપી નથી મારવાની મિત્રો. અને તમે કોપી કરો છો તો એની અંદર ઘણું બધું એડિટિંગ કરવાનું છે, જેથી મિત્રો, કારણ કે ફેસબુકની અંદર એક વખત ઓપ્શન તમારું જતું રહેશે તો બીજી વાર તમને મિત્રો મળશે નહીં, એ પણ તમને ખાસ કહી દઉં. એટલે બને ત્યાં સુધી ઓરિજિનલ કન્ટેન્ટ અને તમારા પોતાના વીડિયો અપલોડ કરજો. તો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.